કેટલા દારૂ છે કેટલા નંગ પેટી છે કુલ બોટલ 44136 નાની મોટી થઈને અને ટ્રક તેમજ અન્ય મુદ્દામાલ મળી અને કુલ કિંમત 1 કરોડ 83 લાખ 4320 જેટલો મુદ્દામાલ જે છે એ પકડવામાં આવેલ છે કુલ 3 ઇસમોની ધરપકડ થયેલી છે એ 3 ઇસમો ક્યાંના છે શું છે આ 3 ઇસમો જે છે એ એ પૈકી એક ઈસમ જે છે એ આગ્રા ઉત્તર પ્રદેશનો રહેવાવાળો છે અને બાકીના જે બે ઈસમો છે એ કાકરખાડ અને ક્યાં જવાનો હતો એ દિશામાં હજી તપાસ ચાલુ છે કારણ કે જે પકડાયેલા આરોપીઓ છે તેને પૂછપરછ કરી અને નામદાર કોર્ટ સમક્ષ એમના રિમાન્ડ માંગવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન જે તપાસ બાકી છે એ તપાસ પૂર્ણ કરવામાં આવશે એ તપાસ ચાલુ છે અ આટલી મોટી રકમનો જે વિદેશી દારૂ જે છે એ મળી આવેલ છે એલસીબી જે જિલ્લાની જે ટીમ છે એણે ખૂબ જ સારી કામગીરી કરી છે અને આવી જ રીતે જેમકે થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર જેમ નજીક આવે છે એમ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ ગુનાહી પ્રવૃત્તિઓ કરવાવાળા ઈસમો છે એમની ઉપર જિલ્લા પોલીસ ટીમ તથા એલસીબી સતત જે છે એ હંમેશા કાર્યશીલ રહેશે મારું નામ ડોક્ટર દિવ્યા રવિયા જાડેજા હું ડીવાયએસપી એસપી હેડક્વાર્ટર છું